પોણો નહીં મારતા, પોણો મારે તો મને વાગે તો સાચી વાત ને ગાઈસ? મિત્રો, મને પોણો વાગે તો.
તમે એની કોપી કરતા હોય ને તો તમને કહો, એ બોલે.
કોપી નહીં, કન્ટેન્ટ કોપી છે.
બરાબર, મારી વાત ખોટી છે?
આજે જેને મારા ભાઈને હાથ અડાડ્યો હે, એ જો હાથમાં આવી ગયો તો એને એને હેડકો તૂટી ગયો કે તો મારી દાઢી તૂટી ગઈ મેં.
એની ફાડી
તમારી વાત સાચી છે, પણ હવે તમે શીખાડો.
આ જો અહીંથી જ આવે જગ્યાથી શૂટ કર, પેલો અહીંથી આમાં આવે, પછી અહીંથી આમ શૂટ કર, બરાબર ને? આ જો અહીંથી જ તારે બ્રેક અહીં જ કરી દેવાની અને કિનાર પર કરવાની, ધ્યાન રાખવાનું.
લાકડી જોઈએ ને જિંદગી પર.
અને આવાજ લાવવાનો છે.
ઓ ભાઈ, ભરે ભાઈ.
ના, cut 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 cut. ભાઈ ભાઈ નહીં.
એના હોડે જ ઉભી રહેવાનું તારે.
ઓ ભાઈ, એમ જ આપણા અહીં કેવી લેંગ્વેજ એ રીતના શાંતિથી.
એ ભાઈ, હોભળો. હા, આ ગામમાં માથા ભારે કયો માણસ છે?
માથા ભારે?
હા, માથા ભારે કયો માણસ?
હું કોમ હતું તમારે?
મારે કોમ હે.
પૂરી વાત તો કહો.
અરે મારે કોમ હે ભાઈ, તમે માથા ભારે.
અરે તમે વાત કહો, પછી તમે કહો માથા ભારે કોણ હે.
બરાબર, શાંતિ રાખો.
તારે શું કહેવા? હવે હવે તારે શું કહેવાય ખબર? મારે એને દેવાની છે.
મારે દેવાની.
હા.
આ જો કે ચમ તું મારા ભાઈ ને મારી ગયો હે, એટલે હું મારે મારા એને મારવો હે એમ કેવાય.
બરાબર.
મોઢાનું ફેસ નું રિએક્શન રાખે.
તારા ક્યાં?
જોરથી બોલો.
હા,
ના, પેલા તો ભાઈ ગુસ્સામાં.
એ જેઠાલાલ, તમે પાછા અહીંથી આવો.
નથી ગુસ્સામાં.
ગુસ્સામાં.
પેલા ગુસ્સામાં નહીં.
હા, તો કરે છે કે જોયો વિડીયો.
બરાબર, કરાવડાવું એમ. તું ઊભો રહે. તું સંજય એટલે જ ઊભો રહે. હા બોલો એમ કરીને બોડી ફેરવીને તમે બાજુ આવજો. હા બોલો એમ. હા હું શું બરાબર, પછી તારા ગુસ્સામાં વોઇસ નું રિએક્શન બરાબર. લે સ્ટાર્ટ.
હા બોલો.
આપણા ગામમાં, સોરી, આ ગામમાં આવડી ગયો. ચાલો.
તમારા ગામમાં.
ગામમાં એમ બોલાય. મારે મારી ભાષા જ વપરાય જાય.
કશા તમારા ગામમાં.
હાલે. હા બોલો. આપણા ગામમાં માથા ભારે માણસ ચિયો હે?
માથા ભારે?
હા, આપણા ગામમાં.
વાત તો કહો પણ.
તમારા ગામમાં તાણી.
ગામમાં એમ જ આવડી જાય.
તમારા ગામમાં, તમારા ગામમાં માથા ભારે માણસ કોણ હે?
શૂટ ચાલે.
મારા હારા કાચ મોડે.
આપણે બોલ્યું ને તો એમ જ કહે કે તને નિગમ પડે બે રે એમ લાગે બોલવાનું જ નહીં કે જે બોલે એને અહીંયા હોડો ઉભા હે બસ.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારા પંકજભાઈ રિહાઈ ગયા.
ના જો કે પેલો આપણા ગામમાં તમે શાંતિ રાખ ને તો કે હોડો ઉભા હે તું બૂમો નહીં
બે વાટી આડે કીધું ને એટલે મૂકી દે.
તમે આપણે આપણે કહેતા ને કે આજે આમ બોલે તો તું ચડાયો કામ જ કર.
લાઈક ને સબસ્ક્રાઇબ કરજે. તું ક્યાં બટા
ગાયું ખાવાનું ચાલે ચાલે
બટવા.
ઓહ,
એટલે બંધ કરજો ને.
ચલો,
તો બંધ ચૂપ થાને મારી ભાષામાં નાખી લેડો સ્ટાર્ટ.
ચલો લેડી સ્ટેડી ગો.
હા બોલો. આપણા ગામમાં માથા ભારે માણસ
અલે તમારા
આ મારા ગામમાં ભેણચોદ.
તમારે એમ કે અમારે?
હા બોલો, હું થયું?
ઓય
હવે વાત ચાલતી તો સ્ટાર્ટ કરી
અરે
તમારે વાત ચાલે તો મારે શું
માર નથી ચાલુ, માર નથી ચાલુ, મારે નથી ચાલુ.
એ વાત કરતા હતા
ઓય,
ખબર ઓને આ બધું કામ કરીએ, દેશી નથી રેવાતું.
એ
ઓપડી લે
એવું નથી
એ ટાઈમ નથી બગાડો.
પણ કોણ એમ જાય તું.
બસ ક્યાં મારે વાત ચાલતી તમે શું શું લ્યા કરે એટલે હું અહીં
સ્ટાર્ટ.
હા બોલો, હું કહેતા?
અ તમારા ગામમાં માથા ભારે માણસ ચિયો હે, એનું ઘોર ચિયો હે બસ.
માથા બારીનો ગોર તો હું દેખાય, મને ખબર હે.
ઉભા રહો.
દેખાય.
બધા
હાલે કલાક ના લાડ પર
હું કહું?
એમ બરોબર જ કીધું.
હા
પેલો એમ જ કે મને ખબર હે પણ હું તો નહીં કહું એમ તો મને મારે હોય એમ કરતા વાત કરી દે એમ જ બોલે.
માથા ભારે ઊંઝો માની મારે માર બાપો મને
મેં વિડીયો જોયો
એ વન રાખો એના રોલમાં આ રાખો.
હા, પગ પગ
પંકજ તું આવી જા.
વિડીયો જોયો હે. Continue continue.
લાવો કરા
એટલે હું આવ્યો.
નજીક આવો.
જગ્યા નહીં છોડવાની, ભૂલ પડે તો ભૂલ પડે, પણ જગ્યા નહીં છોડવાની.
હું ઘર તો ઘર તો જોણું હું.
આઈ એમ કીધું છે તારા
સ્ટાર્ટ એમ કહું તને એટલો બોલવાનું થાય
ના ના વાત કરું
સ્ટાર્ટ એમ કે થોડો બ્રેક લઈને બોલો, હા, તૈયારી નહીં બોલતા.
સ્ટાર્ટ.
માથા બારેનું ગોર તો દેખું.
જોરથી બોલા ચેતનલાલ યાર.
માથા ભારે ઘર તો મને ખબર હે પણ હું નહીં કહું તમને. ઘર તો મને ખબર.
બે બે જોરથી બોલો લે.
સ્ટાર્ટ.
કહો,
સ્ટાર્ટ.
માથે બારેનું ગોર તો હું દેખું.
દેખો અરે મારે
નું ગોર તો મને ખબર હે ચો હે, પણ હું
હા, હવે દેખું
પણ
હું તમને કહું તો મને જો
ધીમે એમ બોલો.
ઈજો મારે અને મારા બાપો મારે
મને મને મારે હોય ને મારો બાપો મને મારે હોય, એટલે કાકા મને એટલે ભાઈ મને હારું ખબર નથી,
ખબર નથી.
ના ખબર નથી એમ નહીં.
ના ખબર નહીં, એટલે મારે કે તમને કેવાય એવું નથી.
નહીં કહેવાય મારે કહેવાય એવું નથી.
ગાઈઝ, અમારો ડાયરેક્ટર છે.
હું તો જેવું તમે તમારી રીતે ફળી લો બરાબર એટલું કે નીકળી જાય એમ જ નીકળી જાય.
હમ
પણ તારે શું કહેવાનું હે? અરે ભાઈ ઉભા તો રહો ઉભા તો રહો યાર પાછું પૂરા એ નીકળે.
માથે બારેનું
એની તો તમે બ્લોકમાં જવાનું લાકડું કાઢ્યા જો.
માથે બારેનું ગોળ તો મેં દેશ્યું હે, પણ હું તમને ગોળ નહીં બતાવું, કેમ કે ગામમાં મારે રહેવાનું હે, બબાલ થઈ જાય, ગામમાં મને રહેવાની દી.
હા, ચમ ચમ નહીં બતાવ. હમ
એ તમે બીજા ગમે ત્યાં કોઈને પૂછી અને તમે વાત કરી લેજો એમના અંગાથી.
અરે ઉભા રહો લે. ઓ ભાઈ,
એટલે તમે બીજા ગમે ત્યાં હું ગમે પૂછીને વાત કરી લેજો.
સારું પણ ઉભા તો રહો, ઉભા રહો, ઉભા રહો.
બસ હવે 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 તું કેમેરા કાઢે અહીં બોલ, તું એની જે જે શિક્ષા કરવાની તારે એ તું કેમેરામાં જોઈને બોલ, બરાબર?
બસ હા બરાબર એમ નથી.
હવે હવે તારે કેમેરા કાઢી બોલવાનું હોય, જે બોલવાનું હોય.
હા,
જો આવી ગયો મને હાથમાં આવી ગયો તો એને હું એક એક આમ તોડી નાખી, બરાબર?
ભાજી ના છે એમ કે
રોટિયાના હાથ તો પગ બધું માથું માથું ફાડી નાખો.
હા, ભાજી નાખી એમ ગુજરાતી ભાષામાં.
માથા ભાઈ એમ નહીં, માથા પર તારો હે સાચો બી એમ લોકો એમ એ બોલે વિડીયોમાં, એ બોલે એ જ બોલે.
ના, એવું નહીં ઓને બોલવાનું, ઓને નહીં બોલવાનું, નહીં બોલવાનું.
આમ જોજો વિડીયો.
પણ આપણે
હા, તમે એની બોલાવે પણ બાકી બોલે. તમે એની કોપી કરતા હોય ને તો તમને કહો એ બોલે.
કોપી નહીં, કન્ટેન્ટ કોપી છે, ટોટલી કોપી પેસ્ટ નહીં,
એટલે મારી વાત ખોટી છે?
ના, કોપી પેસ્ટ નહીં પછી કોમેન્ટ આવે,
ટોટલી નહીં યાર.
આપણે બધું બ્લોકમાંથી ગાલવાનું પણ પાછું.
કંઈક રિપોર્ટ મારે છે.
બ્લોગ હે ને કે તાણી આપણે પેલું થોડું લેવાને, પેલું તો નહીં લેવાય.
બ્લોગ એ બ્લોગ જ ચર્ચા પાણી કેમ કેમ ચાલે વિડીયો એમ પડ્યો.
થોડો કચરો લાવો ને, કચરો મેં
હું લેવા જેવા જ દેખાય પૂરો પૂરો.
એટલે મેં
ચાલુ કરો, બોલો.
હલે બરે
બોલની પણ તારે શું વાંધો?
અરે લે
પાછું વાંધો નહીં. હવે ચમ બોલું, મતલબ આમ, મતલબ આમ ચમ બોલો, વાંધો નહીં.
આગે ઓડિયન્સ
ના, એમ નહીં,
મેં ચીચમ બોલવાનું નથી કીધું.
જોવો
હમ બોલ, તું મારા ગાડી બોલ તું.
એમ ને. અરે આ બહુ માથા ભારે માણસ થોડો ભારે લાગે મને ગમમાં, મતલબ એ તો કેવું પડે.
હમ
હા, વાંધો નહીં, બોલવામાં.
પણ આજે તો એની દશા બિહાર દેવાનો, ભલે માથા ભારે હોય, બરાબર.
હા હા, બરાબર, બરાબર.
મારા ભાઈને લાફો માર્યો હે, પણ એ હું છોડું નહીં આજે, બરાબર.
હા, એટલે એને છોડવાનો તો નહીં.
ભલે મારો લટિયો રોય કે નહીં રોય,
આજે તો હા, લા લટિયા લટિયા છે.
બરાબર, એ બરાબર બોલ્યો એટલું યાદ રાખજો.
ના ના એમ પણ ભલે કોમેડી બોલવાનું થોડુંક યાર.
અરે ઉભો રે. હા હા, ભલે મારે લટિયા તૂટી જાય, લટિયા લટિયા તૂટી જાય આજે.
હું કેવું મારો હા
હા, લે લે
આજે તો આ લાકડી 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 ફરી લાકડી ફરી એક મિનિટ જીગા, એક મિનિટ. હા
લે લે,
સ્ટાર્ટ. તું ફ્રી થઈ જા, બસ શાંતિ થઈ જા.
હા, ફ્રી થઈ જાઓ. હારું, એકદમ રિલેક્સ થઈ. હાલ ચાલો, હાલો ચાલો, સ્ટાર્ટ, ચાલો.
સ્ટાર્ટ.
કેમેરા હું જોવાના, કેમેરા હું અલા હું જોઈ રહ્યો જો બીજે બીજા બાડીઓ બાડીઓ જોવા, કેમેરા હું જોવાનું.
ના, કેમેરા હું જો.
ગુસ્સો ગુસ્સો કરે મસ્તી નહીં.
હમ આજે એના મા આજે એના માથા ભારે મારા ભાઈને લાફો માર્યો હે, પણ એના તૂટે
સ્ટાર્ટ. કટ કટ. હું બોલાઈ ગયો, હું બોલી ગયો?
આજે એના માથા ભારે મારા ભાઈ લાફો માર્યો.
ના. આજે મતલબ થોડુંક છોડવાનો હતા શબ્દો.
એ જો ગમે તેવો માથા ભારે હોય
હા
બસ
પણ આજે હું એની ભાજી ના છે મોંગળી કરીને કહેવાનું છે.
હા હા, આમ બોલવાનું બોલ્યો ને એમ બોલવાનું.
બોલ હેડ, બોલ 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 એમ.
એક નંબર બોલ્યો, મસ્ત.
ખરેખર તું આવી જાય.
ચાલ,
સ્ટાર્ટ કર. થોડું રિએક્શન પે કે નહીં લેજે.
કશું બગાડતો નહીં, તારા લીધે વિડીયો હેડે. સ્ટાર્ટ. ઓગળ કઈ સંજા. સ્ટાર્ટ.
ઓગળી કરે.
જોરથી ગુસ્સામાં.
આજે જેણે મારા ભાઈને હાથ અડાડ્યો હે એ જો હાથમાં આવી ગયો તો એને એને હેડકો તૂટી ગયો કે તો મારી દાઢી તૂટી ગઈ.
એની ફાડી
મેક્સ અને મારી ઓગળી કઈ સંજા.
ઓગળી કરે. જરીક આ બાજુ આવજે. આ સાઈડ રે. ઓય, આ સાઈડ, આ સાઈડ.
વિડીયો ચાલુ કર તાળી યાર આવે. સ્ટાર્ટ.
કરે. આજે એને માથા ભારે આજે મારા ભાઈને માર્યો હે, પણ આજે તો ટોટિયા હોટિયા ભાગી જાય કે પછી મારા વાળને દાઢીને બધું તૂટી જાય તોય પણ આજે તો આજે ફાડી નાખવાના. આજે આજે તો એની દશા બેહી ગઈ. આજે તો આજે તો એની ખરાબી થઈ ગઈ આજે જો.
ઓ ચડાભાઈ,
ઓહો,
તમારી ગામમાં બૂમો વધી ગઈ.
હાની બૂમો વધી ગઈ?
જોન તો ઝઘડા હું કામ કરો?
ઝઘડા?
હા.
मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश हूँ।
ઓહો, આ તો હિન્દી બોલવા માંડ્યા. તમારો બાપો પર્વત તો સીધો હતો.
પર્વત બદમાશ હતો બધો.
બોલતો
પપ્પા તો આવવાના હતા એમ.
એમ લાવા.
નોમની આલે તો સારું.
એટલે અમારે તમારા પપ્પા તો આવવાના હતા.
બાપા પપ્પા નહીં, તમારા બાપા, તમારા બાપા લેતો, તમારા બાપા તો આવવાના હતા.
ચેડા કાકા કહો. ઓ ચેડા કાકા.
ઓ સંજયજી,
તો તો
આ હેતર પણ
એવું એમ? આ ગામમાં તમારી બૂમો વધી ગઈ.
હે નહીં બૂમો?
આ જોન તો લગડા ઝઘડા કરો હો, જોન તો થાપોલો મારો હો.
તમારી વાત સાચી છે, પણ હવે તમે શીખાડો. બસ તો એ જગ્યા
એમને ઉભા રહો, એમને ઉભા રહો.
જગ્યા તો એ જ છે.
તમે ખાડે.
तो गाइस कैसे हैं आप लोग?
સ્ટાર્ટ.
હું ધાર્યું હે તમે?
ઉપર ઉપર.
એ બંકાના ફૂલ પડી, બંકાને ભાઈ, બંકાને આજે બંકો ખેલ કરે.
તો જોવા જઈએ ને ભૂલ નથી પડી. તો આમ જોવા જઈએ ને પેલી ગાડીની.
બંકાને મેન મો આ તો મોટી મોટી છોલી.
બંકાને ભૂલો પડે છે ગાઈસ.
ઓ ચેડા કાકા,
હો સંજુ,
હું ધાર્યું તમે આ ગામમાં રાડ્યો નહીં પડાવો.
હેલો. આ હમની મજા આવી.
નહીં મજા આવી.
હાલે.
પેલા ઓકી દીધી હવે.
બરાબર છે.
સ્ટાર્ટ.
હાલો, આ વચ્ચે આવતો ઉપર મને ટ્રેનિંગ કર.
ટ્રેનિંગ કર લે.
હા બસ એ પતલો અવાજ, જાડો
હા બસ એ ચાલે. હાજી.
રાડો નથી પડાવો,
ના, પતલો. હા બસ.
રોવાન નથી પાછું.
હમ એ એમ અંદરનો અવાજ. હા હાલો કાઢજે. આમ લોબુ ચાલે.
હા, આ રિયલ નો આવે ને એ.
ક્લિયર કાઢજે. હા એમ ક્લિયર કાઢ. હા એમ.
બસ એમ જ એમ.
વોલ્યુમ વધારે રાખવાનું, તો અવાજ
બસ એમાં હાથ કરી દીધો
અવાજ
અવાજ વધારે.
થોડો.
વધારે રાખવાનો, ટેકનિક એ જ કરજે. ઓરિજિનલ ની શોધ. હા
છો રિયલ માં પેલો મનીષભાઈ.
લેડા નજીક આવી.
ચલ ચલ.
હું ધારી એમ કે
સ્ટાર્ટ.
હું ધાર્યું તમે
હેલો.
આ ગામમાં રાડ્યો નહીં પડાવો.
ઉપર એમ જ હારી.
હા તું આમ તાર તાર આમ આમ એ કરવાનું, ખુશ થવાનું, આમ એક્ટિંગ પરફેક્ટ કરવાની, બરાબર? આમ વડીલ આમ તેમ આમ તેમ કરતું તો આમ કરીને બોલી આમ
ચોલી કે પીછે ચોલી. ઓકે ઓકે ચલ. ખરેખર આ પંકજ જે મારા હાથમાં આવી છે ચેક દાડે દોઈ જ કાઢો કેતો નહીં પાછો.
કેતો નહીં.
વાહ,
એમ કે તો આપણા ગામમાં આપણે આપણા ગામમાં એમ બોલાય ગયું તમારા સોરી,
બરોબર.
બોલ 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 તમારા
તમારા ગામમાં કોઈ માથા ભારે માણસ ખરો?
એ લટિયાળા આમાં કોઈ માથા ભારે ખરો એમ,
બે વાટી કહેવાનું,
ગુસ્સો ગુસ્સો ગુસ્સો.
બરાબર? તારે રિએક્શન વગર.
બે વાટી કે એટલે હું બીજે,
તમારા ગામમાં કોઈ માથા ભારે ખરો?
અરે બીજે વાટી બોલવાનું.
સ્ટાર્ટ.
આ તો પણ તમે બે બસ પાછું થોડી વાર પૂછવાનું.
દેખાડો.
પાછું.
કશું પૂછ્યું મેં ખબર પડે તમને એમ પૂછું.
ઓ વડીલ, ઓ વડીલ એમ, ઓ વડીલ, વડીલ શબ્દ વાપરવાનો.
હા હા.
સ્ટાર્ટ.
ઓ વડીલ, તમારા ગામમાં માથા ભારે માણસ ખરો? સંભળાયું તમારે? તમારા ગામમાં માથા ભારે માણસ ખરો? મેં હું પૂછ્યું?
એટલે હું તમને કાર્ટૂન જેવો દેખાવું?
અને ભાઈ તારી મારે કે
એટલે હું તમને ચેવો દેખાવ?
સ્ટાર્ટ.
એટલે હું તમને કાર્ટૂન જેવો દેખાવું હું? હે?
કાર્ટૂન જે હોત એટલે.
એ પેલો આવે ભેણચોદ.
કહો ને સ્ટાર્ટ.
હા
સ્ટાર્ટ. ભૂલી ગયો યાર.
ભલે ભાઈ ત્યાં નીકળે ને આટલા આવે એટલે પેલો કહો વડે એટલે ગાડી ઊભી કરે પછી તારે આમ જોવાનું.
તમે ઓયને કયો કે ઈશારો કરો, હવે તું ને કરે એટલે હું શકશે.
તું કોણ મારવા ગયો?
ના પોણો નહીં મારતા, પોણ મારે તો મને વાગે તો સાચી વાત ને ગાઈસ? મિત્રો મન પોણ વાગે તો.
પંકજ ની ગાંડ માર.
હું કરે સંજુ, હું કરે છે?
એટલે એક એમ નથી કરવાનું.
આળા વાળો તમે હે ને કાયદેસર ખોટા બોલાય છે કે ને સિસ્ટમ કરી હોય આઈના.
બધા મૂડમાં નથી આવતા.
સ્ટાર્ટ.
આટલે ગાડી આવી તારે નીકળી જવાનું.
એટલે હેડ વન ચાલુ.
ઓકે ચાલો, એટલે ગાડી આવી એટલે ગમે તે થાય હું
એટલે ઉડી
હમણાં કરો. આ તો એટલો આમાં વાર લાગે, આજ જો હે તને કેટલો વાર લાગે વિચારો તો.
લે સ્ટાર્ટ કરાવ બરે.
આવે એમ કે
ઉભર.
ઓ વડીલ, બોલો, તમારા ગામમાં કોઈ માથાભારે માણસ ખરો? મેં શું કીધું? તમારા ગામમાં કોઈ માણસ માથાભારે ખરો?
એટલે હું તમને કાર્ટૂન જેવો લાગુ છું એમ કહજો પેલા.
કાર્ટૂન જેવા નથી લાગતા, પણ લુખ્ખા લાગો.
એટલે ઓફ કરી એટલે મેં કીધું બસ એંગલ ની છોડતા.
હવે તારે લુખા જેવા નહીં લાગતા,
અલે એક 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 એક
કાર્ટૂન જેવા નથી લાગતા.
જીગા, તમને કેવું લાગે છે આજે બધા આવું નાટક?
આજે તો મને થકાડી દીધો છે ફોન પકડી પકડીને. આજે તો હું થાકી ગયો છું.
પણ એમને
મને લાગ્યું કે કાલે રજા છે, કાલે વિડીયો બનાવવાનો નથી એટલા માટે.
અત્યારે શૂટ કરવાનું થયું તો
પણ અત્યારે શૂટ કરવાનો ડાયરેક્ટ પ્રોગ્રામ બન્યો એટલે મને ખબર જ નથી પ્રોગ્રામની.
એટલે મારી ઉજાગરી નાઈટ.
આમ તે દિવસે એક એક લાઈન બોલાવતા એમ બોલાવતો બરાબર.
રટિયાળા આખો દન ભૂલો નથી પણ.
પાછળ ફર.
અમારા વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરજો પાછા. શું કીધું? એટલે હું તમને
ફરી બોલતો પેલું તમારા ગામમાં કોઈ માથા ભારે ખરો? એ ભાઈ, તમારા ગામમાં કોઈ માથા ભારે હે કે થી?
હા, સ્ટાર્ટ
બે વટી પૂછવાનું પાછું ખબર હે
ના, બીજી વખત એક વાર તો પૂછ નાખેલું હે.
એવું.
સ્ટાર્ટ.
એ ભાઈ
હું આગળ હું લાઈન
હા હા, ઉપાડી ચાલવાની એમ કે નહીં
બરોબર.
ના આગળ.
હા, ઓપારી આલવી છે, માથા ભારે માણસ હે જ.
જો માથા ભારે હે.
હા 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 હા, હવે હું ગુસ્સા બોલું.
જો પછી મારે હું ડાયલોગ
વાંધો નહીં. તારે કેમેરા કડી આવવાનો, મેં તારે અહીં આવવાનું, એંગલ બદલજે તારી એ ટાઈમે.
હા હા,
હમ
એટલે એટલે જીગા થોડું તું પાછો ક્યાં તો બી ચાલે, બરાબર?
હા,
હું મારી શકલથી હું તમને હું લાગુ છું, બરાબર?
હમ
પાતળો અવાજ. યસ,
ચાલ
સ્ટાર્ટ.
ચાલ ચાલ રે, ટાઈમ ઓછો.
બોલ સંજય,
મારે બોલવાનું.
તારે બોલવાનું ને. હા, ઉપાડી ચાલવાની મારે.
હા, ઓપારી ચાલવાની હે.
બીજો માથા ભારે માણસ હે ચીયો મને બતાવો.
હા, મારે ઓપારી ચાલ, ગુસ્સામાં રિએક્શન કાર્ડ અંદરથી, બરાબર?
હા હા, રિએક્શન રિએક્શન હાલો.
ચાલો, ચાવ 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 ચાવ. હું યાર બરાબર કાકા નહીં કરે છે.
પતી ગયું.
એટલા વિડીયો જોઈ લી હા આપણી જગ્યા.
અલા કનું છે?
પડતો તો પાછો વળી ગયો પણ આ સંજુ શું કરે?
કપડા ધો.
ચૂત્ય તો વેંગે ને બગા.
હા હા, એ તારા મારે કપડા જો, પચીસો રૂપિયાના ચંપલ છે.
હા, એટલે જ દવા બેઠો હે વિડીયો ઉતારવાના ટાઈમે આવું લેશે પાછો. હરીબા પંકજભાઈ કેસો મોટું લબડી ગયું.
હાલવાની હે એ માથા ભારે માણસ, સોરી, એ બોલવાનું.
મારે ઉપાડી ચાલવાની હે, જો માથા ભારે માણસ હે ચીયો
બરોબર જ ચાલતું હતું તારું કહું.
મગજની માં ચોદો તાર ના આવે.
એક તો મારે વાળા ફોર્મ
પંકજ પંકજ આઈ જાય, કપડે નાખે
મારા ગદ્દારી કરી શું કરે કે પહેલા તો ઓળખે પેલા
લે લે જીગા,
કરવાની.
તું અમને વિડીયો બનાવી દે પછી ગદ્દારી.
પણ બેન પાડી એટલે હું ઊભી દીકરાને ઓળખ કરી નાખી.
સ્ટાર્ટ.
ઓળખ મેન બધા બે
લે લે લે.
સ્ટાર્ટ.
હા હા, કલ પરથી હું તમને અરે ઉભો
અહીં અહીં ની અહીં ની અહીં હું લટ જોવાનો અહીં હોમી જો ની મારા હોમ હોય દેખાય તાણી
બાબા લા બધો
ઓકે, એટલે
તાણી ઓમ કરતી કરતી ઓમ કરતી કરતી.
એટલે તું આગળ કહો તો કહો તો ચો આવ્યો પેલો પાછળ ના આવી ગયો.
ના બરાબર એ જો આવે પણ ઓમ કરે પાછો ઓમ કરીને બોલે.
તો જમાનો બોલી કાઢું
ઓમ જોઈને બોલ ની, આ નથી દેખાતો આ.
બે ઓશો વાળો
એટલે મારી શકલ પરથી હું તમને ના એટલે
જો
ઉભો યાદ કરી દઉં બે
દોત કકડાવે ને પાડી દેવાનો છે.
એક એક
નાટક કરે આજે
આ બધું ગંધારી જોઈને કરે હાલ.
વખત
ધારી નહીં.
એની એક્ટિંગ પરફેક્ટ જ આવે.
સકલ આવે.
તમને ખોટું જ નહીં લાગે ને તમારી શકલ પછી મને તમે લુખ્ખો લાગો.
લે લે જીગા.
લુખ્ખું લુખ્ખું લાગો, એક નંબરનું લુખ્ખું લાગો એમ, એક
આપડે કેવું લેવી છે?
જવું પડે મગજમાં તાટું વાળ.
નંબરનું લુખ્ખું લાગો.
પેલે તો પેલું બોલજો.
અને આમાં ફરી બોલે.
એ
ચાલ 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 સ્ટાર્ટ.
ચાવી બંધ કરી દે ગાડી.
હા હા મારે હોપા આપણે
હા, હુપા હુપા હુપા, this is હુપા,
અરે
હા હા, મારે હોપારી આલવી હે,
I am હુપા.
હા હા પણ હે માણસ કયો મતલબ
એની is reaction
તું કલાક થી એક શૂટિંગ કરી.
પણ એ માથા ભારે હે કોણ?
હે
મારે એનું મૂડું જોવું હે.
મોઢું જોવું એમ કે ને.
હા,
સ્ટાર્ટ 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 સ્ટાર્ટ
હા, મારે હોપારી આલવી હે, મારે એના માથા પર મૂડું જોવું હે. હા, મારે હોપારી આલવી હે.
અલે ઉભા
start
હા હા, મારે હોપારી આલવી હે.
ભલે જોડે.
મારે એના માથા ભારે મૂડું જોવું હે, મારે હોપારી આલવી હે.
start.
હા ચાલ હેડો.
સ્ટાર્ટ. તો ચોદીનો બે એવું કરેલા ગયો શનિવારે.
અલે હા અરે ગાલું લે લે.
તમારો કામ ચાલે ભાઈ.
સ્ટાર્ટ.
હા હા મારે હોપારી ચાલવાની હે પણ એ માથા ભારે હે ચિયો એમ.
એવું છે એમ ને? એટલે મારા મોઢા પરથી હું તમને કેવો લાગુ છું?
એ લપોડ, તારે કીધું કે તું કેમેરામાં જો
બરોબર.
તો હું જોઈએ પેલું ટ્રેક્ટર ની હું જોઈએ?
અરે હા, કેમેરા એટલે ઓમો દેખાય છે.
કેમેરા જોવાનું.
તારે કેમેરામાં તમે થોડી આ ગાડી
મગજ હાથ આ બધા નાટક અધારી જઈને નથી ચાલતા જાતે જ.
આ બધું હે
માણસ હે ચિયો, મારે એનું મૂડું જોવું હે.
હા બસ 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 લે ફરી લાઈન.
ઓકે ચાલો.
એમને બોલજે. હા, મારે હોપારી આલવી હે, હોપારી.
હા હા મારે હોપારી હાલવાની હે પણ એ માથા ભારે માણસ હે ચિયો એનું મારું મોઢું જોવું હે.
હા, એ માથા મુ બસ.
ઓકે.
પમ પમ
ચાલુ કરો.
પાડી દેજા
પમ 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 પમ
અરે અરે બસ લે.
જે બોલતા ને પાડી દે.
હા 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 હા
પમ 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 પંપ થઈ ગયા pump.
પાડી જ દેજો.
લેનો, let's go, let's go, come on,
લેણાય
Ladies steady go and man stay. લાકડી મૂકી દો.
start start.
cut cut. હા હા મારે
તું પાછો નાખું કાલે
આઈ ઝૂલે. અલે આઈ જો અલે આઈ છું પણ
ગુસ્સામાં બોલવાનું આ રીતના. તમને ખોટું નહીં લાગે તો તમે એક તમે લુખ્ખા લાગો એમ અહીં જ ઉપર કહેવાનું.
ખેતી નહીં જવા
હમ હમ
એટલે જ આઈ આઈ જ ઉભો રહો.
હાટું તમે ખંટે
સ્ટાર્ટ.
લે
આ ગોમમાં માથા ભારે હું છું એમ કેવાનું તારે. એટલે પેલો ફરી જવા પછી લાકડી લીધી.
લાકડી તો હેલે લાકડી લાવો.
એ તો પછી મારવા હારું આવે હમણાં થોડું.
આઈ આઈ મેલ દે ગાડી દેખાઈ ગઈ.
હાલે હા, એટલે ચેન્જ થઈ ગયું થોડું.
ચેન્જ કશું નથી થઈ ગયું, તમારું મગજ ચોક બીજે સર એમ.
એ તારા કેવાનું હે માં ભાઈ કે નહીં ફરી બોલવું પડે. લે આઈને આખી જ લેવી પડે પાછી.
અમારા વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરજો પાછા.
ઉભા રહે ને.
શું કીધું?